હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે મેઘરાજા આખા રાજ્ય પર વરસી રહ્યા છે, ત્યારે આજે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ સટાસટી બોલાવી રહ્યો છે. ત્યારે આજે સવારે આણંદમાં બોરસદમાં બે કલાકમાં આઠ ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. આ સાથે છ કલાકમાં તેર ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે, જેના કારણે જ્યાં નજર નાખો ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. તો જી હા મિત્રો, હવામાન વિભાગે આપેલા આંકડા પ્રમાણે આજે સવારે ચાર કલાકમાં છ થી દસ વાગ્યા સુધી એકસો સત્તાવન તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં ભરૂચમાં છ ઇંચ કરતાં વધારે વરસાદ થયો છે. આ ઉપરાંત આણંદના બોરસદમાં તો બે કલાકમાં ચાર ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. આ સાથે દસથી બાર વાગ્યા સુધીના વરસાદી આંકડા પ્રમાણે છન્નું તાલુકામાં વરસાદ નોંધાયો છે. આ બે કલાકમાં આણંદના બોરસદમાં સૌથી વધુ આઠ પોઈન્ટ બત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. તો જી હા મિત્રો, ચાર કલાકમાં વરસાદના આંકડા પ્રમાણે ભરૂચ, બોરસદ, અંકલેશ્વર, હાંસોટ, ઝઘડિયામાં ચાર ઇંચ ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. જી હા મિત્રો, આણંદના બોરસદમાં મેઘરાજાની સાત દિવસ બાદ ધમાકેદાર રિએન્ટ્રી થઈ છે. વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. બોરસદના જનતા બજાર, સ્ટેશન રોડ, શંકર પાર્ક ચોકડી, વહેરા કાઠિયા સોસાયટી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો સામનો કરવો પડી રહ્યો છે. જામનગરમાં જોડિયા, વાડિયા, માંગરોળ, નાંદોદ, તિલકવાડામાં ચાર ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તો જી હા મિત્રો, આજે દસથી બાર વાગ્યા સુધીમાં કુલ છન્નું તાલુકામાં વરસાદ નોંધાયો છે. આ બે કલાકમાં આણંદના બોરસદમાં આઠ પોઈન્ટ બત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે નર્મદાના તિલકવાડામાં ત્રણ પોઈન્ટ ચાર ઇંચ, નવસારીમાં ત્રણ ઇંચ કરતાં કરતાં વધારે વરસાદ નોંધાયો છે. જ્યારે વડોદરાના પાદરા, ભરૂચના વાગરા અને વાઘોડિયામાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે બુધવારે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, જૂનાગઢ, દ્વારકામાં રેડ એલર્ટ આપવામાં આવી છે. તો આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગમાં ડાંગ જિલ્લામાં તથા સૌરાષ્ટ્ર અને કચ્છના બાકીના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે, જેમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, વિડીયોમાં બન્યા રહેવા બદલ ધન્યવાદ.